નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું Ankita Patel, Ashwamegh વિદ્યાલય કિલ્લા પારડી, સબ્જેક્ટ સામાન્ય જ્ઞાન. તો વિદ્યાર્થી મિત્રો, સામાન્ય જ્ઞાનની અંદર ચેપ્ટર નંબર એકવીસ જોઈએ, વ્યક્તિઓના લોકપ્રિય નામ. તો અહીં કેટલીક વ્યક્તિઓ અને તેમના લોકપ્રિય નામ આપ્યા છે, તેમનું અધ્યયન કરો અને યાદ રાખો. તો વિદ્યાર્થી મિત્રો, જોઈએ અહીં વ્યક્તિ અને એનું લોકપ્રિય નામ. તો વ્યક્તિનું લોકપ્રિય નામ આપ્યું છે, આપણે જોઈએ. તો નંબર એક, મોહનદાસ ગાંધી એટલે કે ગાંધી બાપુ. તો એનું લોકપ્રિય નામ શું છે? તો મહાત્મા, બાપુ અને રાષ્ટ્રપિતા. ગાંધીજીના લોકપ્રિય નામ ત્રણ છે, મહાત્મા, બાપુ અને રાષ્ટ્રપિતા. નંબર બે, વલ્લભભાઈ પટેલ. તો વલ્લભભાઈ પટેલનું લોકપ્રિય નામ છે સરદાર અને બીજું નામ છે લોખંડી પુરુષ. નંબર ત્રણ, બાળ ગંગાધર ટિળક. તો એમનું લોકપ્રિય નામ છે લોકમાન્ય. શું છે? બાળ ગંગાધર ટિળકનું લોકપ્રિય નામ લોકમાન્ય છે. નંબર ચાર, જયપ્રકાશ નારાયણ. તો વિદ્યાર્થી મિત્રો, જયપ્રકાશ નારાયણનું લોકપ્રિય નામ છે લોકનાયક. શું છે? કે લોકનાયક. નંબર પાંચ, ચિત્તરંજન દાસ. તો ચિત્તરંજન દાસનું લોકપ્રિય નામ છે દેશબંધુ. નંબર છ, ચક્રવર્તી રાજગોપાલાચારી. ચક્રવર્તી રાજગોપાલાચારીનું લોકપ્રિય નામ છે કે રાજાજી. તો જો વિદ્યાર્થી મિત્રો, અહીં ચક્રવર્તી રાજગોપાલાચારીનો અહીં ફોટો આપ્યો છે અને જયપ્રકાશ નારાયણ, તો એમનો ફોટો અહીં આપ્યો છે. જયપ્રકાશ નારાયણનું લોકપ્રિય નામ છે લોકનાયક અને ચિત્તરંજન દાસ, એમનું લોકપ્રિય નામ છે દેશબંધુ. તો જો અહીં ચિત્તરંજન દાસનો ફોટો આપ્યો છે. નંબર સાત, રવિશંકર વ્યાસ. તો વિદ્યાર્થી મિત્રો, રવિશંકર વ્યાસના વ્યાસનું લોકપ્રિય નામ છે મહારાજા. શું છે? મહારાજા. નંબર આઠ, સુભાષચંદ્ર બોઝ. સુભાષચંદ્ર બોઝનું લોકપ્રિય નામ છે નેતાજી. નંબર નવ, પ્રેમાનંદ. પ્રેમાનંદનું લોકપ્રિય નામ છે આખ્યાનકાર. જો વિદ્યાર્થી મિત્રો, અહીં પ્રેમાનંદનો ફોટો ચિત્ર અહીં આપ્યું છે. નંબર દસ, દયારામ. તો દયારામનું લોકપ્રિય નામ છે કે ભક્ત કવિ.
નંબર અગિયાર, સમ્રાટ અશોક. તો સમ્રાટ અશોકનું લોકપ્રિય નામ છે પ્રિયદર્શી. શું છે કે પ્રિયદર્શી. નંબર બાર, ઝવેરચંદ મેઘાણી. તો વિદ્યાર્થી મિત્રો, ઝવેરચંદ મેઘાણીનું લોકપ્રિય નામ છે રાષ્ટ્રીય શાયર. શું છે કે રાષ્ટ્રીય શાયર. નંબર તેર, રવિશંકર રાવળ. રવિશંકર રાવળનું લોકપ્રિય નામ છે કલાગુરુ. શું છે? કલાગુરુ. નંબર ચૌદ, લાલા લજપતરાય. લાલા લજપતરાયનું લોકપ્રિય નામ છે પંજાબ કેસરી. શું શું છે કે પંજાબ કેસરી. નંબર પંદર, શ્રીમતી ઇન્દિરા ગાંધી. તો ઇન્દિરા ગાંધીનું લોકપ્રિય નામ છે પ્રિયદર્શની. નંબર સોળ, ખાન અબ્દુલ ગફાર ખાન. તો ખાન અબ્દુલ ગફાર ખાનનું લોકપ્રિય નામ છે સરહદના ગાંધી. શું છે? સરહદના ગાંધી. તો જો વિદ્યાર્થી મિત્રો, અહીં ખાન અબ્દુલ ગફાર ખાનનું અહીં ચિત્ર આપ્યું છે અને એમનું લોકપ્રિય નામ છે સરહદના ગાંધી. નંબર સત્તર, પંડિત જવાહરલાલ નહેરુ. તો પંડિત જવાહરલાલ નહેરુનું લોકપ્રિય નામ છે ચાચા અને શાંતિદૂત. નંબર અઢાર, દાદાભાઈ નવરોજી. એમનું લોકપ્રિય નામ છે હિન્દના દાદા. જો વિદ્યાર્થી મિત્રો, અહીં દાદાભાઈ નવરોજી હિન્દના દાદાનું અહીં ચિત્ર આપ્યું છે. નંબર ઓગણીસ, સરોજિની નાયડુ. તો એમનું લોકપ્રિય નામ છે ભારતનું બુલબુલ. જુઓ, એમનું ચિત્ર અહીં સરોજિની નાયડુનું અહીં આપ્યું છે. નંબર વીસ, રવિન્દ્રનાથ ટાગોર. તો રવિન્દ્રનાથ ટાગોરનું લોકપ્રિય નામ છે ગુરુદેવ અને કવિવર. નંબર એકવીસ, શેખ મોહમ્મદ અબ્દુલ્લા. શેખ મોહમ્મદ અબ્દુલ્લાનું લોકપ્રિય નામ છે શેર એ કાશ્મીર. નંબર બાવીસ, વિનોબા ભાવે. વિનોબા ભાવેનું લોકપ્રિય નામ છે આચાર્ય. શું છે કે આચાર્ય. નંબર ત્રેવીસ, Andrew C F. Andrew C એફનું લોકપ્રિય નામ છે દીનબંધુ. નંબર ચોવીસ, એમ એસ ગોલવાલકર. એમ એસ ગોલવાલકરનું લોકપ્રિય નામ છે ગુરુજી. શું છે કે ગુરુજી. નંબર પચીસ, વીર ભગતસિંહ. તો વીર ભગતસિંહનું લોકપ્રિય નામ છે શહીદ એ આઝમ. નંબર છવ્વીસ, બાબા સાહેબ આંબેડકર. તો વિદ્યાર્થી મિત્રો, બાબા સાહેબ આંબેડકરનું લોકમા સોરી લોકપ્રિય નામ છે દલિતો દ્વારક. શું છે કે દલિતો દ્વારક. તો વિદ્યાર્થી મિત્રો, હવે પછી આપણે સ્વાધ્યાયના પ્રશ્નો જોઈએ. તો આપણે સ્વાધ્યાયના પ્રશ્નોના ઉત્તર જોઈએ. પ્રશ્ન નંબર એક, બોક્સમાં યોગ્ય શબ્દ પસંદ કરી મને ઓળખી મારું નામ લખો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં પ્રશ્નો આપ્યા છે, તો પ્રશ્નોના આધારે કૌંસમાંથી સાચું નામ શોધીને આપણે લખવાનું છે. તો નંબર એક, મારું લોકપ્રિય નામ નેતાજી છે. તો કોણ નેતાજી? કોનું લોકપ્રિય નામ છે? તો સુભાષચંદ્ર બોઝ. જવાબ આવશે સુભાષચંદ્ર બોઝ. નંબર બે, મારું લોકપ્રિય નામ લોકમાન્ય છે. તો કોણ? બાળ ગંગાધર તિલક. જવાબ આવશે બાળ ગંગાધર તિલક. પ્રશ્ન નંબર ત્રણ, મારું લોકપ્રિય નામ પ્રિયદર્શની છે. તો કોણ આવશે? પ્રિયદર્શની કોણ? તો શ્રીમતી ઇન્દિરા ગાંધી. જવાબ આવશે કે શ્રીમતી ઇન્દિરા ગાંધી. પ્રશ્ન નંબર ચાર, મારું લોકપ્રિય નામ રાષ્ટ્રીય શાયર છે. તો કોનું લોકપ્રિય નામ રાષ્ટ્રીય શાયર છે? તો ઝવેરચંદ મેઘાણી. જવાબ આવશે ઝવેરચંદ મેઘાણી. નંબર પાંચ, મારું લોકપ્રિય નામ ભારતનું બુલબુલ છે. તો કોનું નામ ભારતનું સોરી કોનું લોકપ્રિય નામ ભારતનું બુલબુલ છે? તો સરોજિની નાયડુ. જવાબ આવશે સરોજિની નાયડુ. પ્રશ્ન નંબર છ, મારું લોકપ્રિય નામ ચાચા છે. તો જવાબ આવશે કે પંડિત જવાહરલાલ નહેરુ. પંડિત જવાહરલાલ નહેરુ. હવે જોઈએ પ્રશ્ન નંબર બે, નીચે આપેલા દરેક વાક્યના ખોટા શબ્દ પર છેકો મારી સાચું વાક્ય બનાવો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં વાક્ય આપ્યા છે, એની અંદર બે શબ્દો આપ્યા છે, તો ખોટા શબ્દ ઉપર છેકો મારવાનો છે અને સાચું વાક્ય બનાવવાનું છે. તો એની અંદર જોઈએ નંબર એક, વલ્લભભાઈ પટેલનું લોકપ્રિય નામ સરદાર અને બીજું નામ છે, અહીં બીજું નામ છે ગુર્જર ગુર્જરવી છે. તો વલ્લભભાઈ પટેલનું લોકપ્રિય નામ સરદાર છે. તો ગુર્જરવીર ખોટું છે, માટે અહીં છેકો. નંબર બે, વિનોબા ભાવેનું લોકપ્રિય નામ દીનબંધુ અને આચાર્ય છે. તો વિનોબા ભાવેનું પ્રિય નામ આચાર્ય છે, દીનબંધુ ખોટું છે, માટે અહીં છેકો મારો. નંબર ત્રણ, રવિન્દ્રનાથ ટાગોરનું લોકપ્રિય નામ ગુરુદેવ અને રાષ્ટ્રદેવ છે. તો રવિન્દ્રનાથ ટાગોરનું લોકપ્રિય નામ ગુરુદેવ છે, માટે રાષ્ટ્રદેવ પર છેકો મારો. નંબર ચાર, મોહનદાસ ગાંધીનું લોકપ્રિય નામ મહાત્મા અને લોકનાયક છે. તો મોહનદાસ ગાંધીનું લોકપ્રિય નામ મહાત્મા છે, લોકનાયક ખોટું છે, માટે અહીં છેકો મારવો. નંબર પાંચ, રવિશંકર રાવળનું લોકપ્રિય નામ કલાશ્રેષ્ઠી કલાગુરુ છે. તો રવિશંકર રાવળનું લોકપ્રિય નામ કલાગુરુ છે, કલાશ્રેષ્ઠી ખોટું છે, માટે એના ઉપર છેકો મારવો. નંબર છ, શેખ મોહમ્મદ અબ્દુલ્લાનું લોકપ્રિય નામ શહીદ એ આઝમ અને બીજું નામ આપ્યું છે શેર એ કાશ્મીર છે. તો સાચું વાક્ય બનશે કે શેર મોહમ્મદ અબ્દુલ્લાનું લોકપ્રિય નામ શહીદ એ આઝમ છે, શેર એ કાશ્મીર ખોટું છે, માટે એના ઉપર છેકો મારવો. હવે જોઈએ પ્રશ્ન નંબર ત્રણની અંદર, નીચે અ વિભાગની વ્યક્તિ સામે બ વિભાગમાંથી તેમનું લોકપ્રિય નામ શોધીને લખો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં અ વિભાગ અને બ વિભાગ આપ્યા છે, એની અંદર વ્યક્તિઓનું નામ આપ્યા છે અને અહીં એના લોકપ્રિય નામો આપ્યા છે. તો બ વિભાગની અંદરથી આપણે શોધીને ઉત્તરના ખાનામાં લખવાનું છે. તો નંબર એક, ચિત્તરંજન દાસ. તો ચિત્તરંજન દાસનું લોકપ્રિય નામ છે દેશબંધુ. તો અહીં આવશે દેશબંધુ. બીજું ચક્રવર્તી રાજગોપાલાચારી. તો ચક્રવર્તી રાજગોપાલાચારીનું લોકપ્રિય નામ છે રાજાજી. તો અહીં આવશે રાજાજી. નંબર ત્રણ, સમ્રાટ અશોક. તો સમ્રાટ અશોકનું લોકપ્રિય નામ છે પ્રિયદર્શી. શું છે? જવાબમાં આવશે પ્રિયદર્શી. નંબર ચાર, લાલા લજપતરાય. તો લાલા લજપતરાયનું લોકપ્રિય નામ છે પંજાબ કેસરી. શું છે? પંજાબ કેસરી. નંબર પાંચ, બાબા સાહેબ આંબેડકર. તો બાબા સાહેબ આંબેડકરનું લોકપ્રિય નામ છે દલિતો દ્વારક. શું છે? દલિતો દ્વારક. નંબર છ, રવિશંકર વ્યાસ. તો વિદ્યાર્થી મિત્રો, રવિશંકર વ્યાસનું લોકપ્રિય નામ છે મહારાજા. તો જવાબની અંદર આવશે મહારાજ. તો વિદ્યાર્થી મિત્રો, તમારે ચેપ્ટર નંબર એકવીસ વ્યક્તિઓના લોકપ્રિય નામમાં એમના સ્વાધ્યાયના પ્રશ્નોના ઉત્તર તમારે તમારી સામાન્ય જ્ઞાનની નોટબુકની અંદર લખવા. Thank you.